બન્યું એવું, અમારા દાદા નામનો દીકરો સોળ સત્તર વર્ષના થયા, પણ ઈશ્વરના ઘરના તેડા આવ્યા. મારો દાદો પાસો એકલ રી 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 દહલ એ દહલ દહલ પન્યુ રી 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 મારું પૈસાનું દહલ પન્યુ રી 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 મારી દેવી કોઈ મારો ધણી રી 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 રી. જગતની અંદર મિત્રો, જગતની અંદર જેનાથી ભયથી ભય જયારે વિખૂટો પડ્યો હોય અને ભયની વેદના બાપના દીકરાની વેદના ભય જાણે ભાઈ. ભોજા દાદાને ખબર પડી કે મારો ભાઈ પાસો હતો એ નોંધારો થઈ ગયો. એકનો એક દીકરો હતો, એકનો એક કેદયો હતો, એ પણ વિયો ગયો છે. દાદા રાણાને વાત કરી, રાણા રાણા મારું કીધું કરીશ? બોલો બાપા, ગમે એમ તો મારો ભાઈ પાસો એકલો બાપ. અને બેટા કોઈ કોઈની સેવા જાય છે નહીં, કોઈ કોઈની કરી કમાણી જાય છે નહીં. દાદા રાણાને એવું થયું, એક ટીપનું મોતી જગતમાં કીધું છે કે સેવા ભક્તિ કલી કાળમાં ઉત્તમ ધર્મ ગણાય. રાણા દાદાની સેવા માતાજીએ પાંચ દીકરા પાંચ દીકરા આપ્યા.
દાદા રણછોડ, દાદા જેઠા, દાદા જૂઠા, દાદા રેવા અને દાદા પૂના. નાના બે ભાઈ છે ને એ હરવામાં રહ્યા અને મોટા હતા ને ત્રણેય જગતમાં કીધું છે કે દાદા રણછોડ, દાદા જેઠા, દાદા જૂઠા, ત્રિવેણી સંગમ ગંગા જમના સરસ્વતી, આકાશ પાતાળ અને પૃથ્વી. મારે દાદા પાસાનો વાત કરે, દાદા દાદા તમે એમ નો માનશો કે અમે તમારા છે દાદા. મારા દાદા પાસા, મારા બાપ પાસલા બટા બટા મારો એકલો એક મારો એકલો એક અમર્યો હતો, વિયો ગયો. પણ તમે જો મારા ધર્મના દીકરા બનતા હોય, મારા ખોળામાં મારા ખોળામાં જો બેહતા હોય ને, અરે દુગલો દુગ જાય, દુગલો પાયો જાય, તો હું પાસે હું પોતડીની દેવી જો મારા ખોળાથી ખાતા કરું તો મને પોતડીની દેવીને મને પોતડીની દેવીને મને પાસલાની દેવીને મને તાજેમાં પડશે બટા. એ આ ઈ વચન છે મિત્રો. એક દી ખોલેથી એ ખતા ખોલેથી ખતા ક્રિસ નહીં. અને મારી વસ્તી એક મારી પાંસલાની અને મારી પોતડીની દેવીનો એક આ લીમડાના જરૂર એક હું તમને નમન આપું છું બેટા, કે જ્યારે હું મારી ગાદી માથે, જ્યારે હું પોતડીની દેવી, હું પાંચસેની દેવી જ્યારે ગાદી માથે બિરાજમાન હોય ને, ત્યારે મારા ત્રણની મારી ત્રણની વસ્તી આવી જોઈ બટા, તો મને કૈલાસ આવે. મને પાંચસેની દેવીને, મને પોતડીની દેવીને મને કૈલાસ આવે બટા. હા હા, મારી મને તણની તન માયા લાગી રી રી રી, તણી ત્રિવેણીનું ધામ બનાવ્યું રી રી રી. અરે મારા દાદા પાસ્યાની રી, મારી મા પોતડી રી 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 રી. અરે મારો વાલો રે પોતી દેવી, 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 રે પોતી દેવી. જય હો, જય હો મણી, જય હો. રે સિંધુએ દેવી, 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 રે વાણવટી દેવી, રે વાણવટી દેવી, રે સિંધુએ દેવી. રે ખોડું રે ગામે, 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 રે ખોડું રે ગામે. રે મારી રે રે મેલડી રે દેવી, રે મેલડી રે દેવી, રે ઘરિયાળી દેવી, રે મેલડી રે દેવી, રે મેલડી રે દેવી, રે ઘુઘરિયાળી દેવી, રે મેલડી રે દેવી, રે મેલડી રે રે હડક મોજે દીદી, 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 રે હડક મોજે દીદી. રે લાગણ બની, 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 રે લાગણ બની. રે જોધાની દેવી, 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 રે જોધાની દેવી. રે બી હમ રે બી હમ રે બી હમ રે ખોડું રે લાવે, રે રે ગામે રે ખોડું રે ગામે રે ખોડું રે ગામે રે ખોડું રે રે ખોડું રે રે ખોડું રે રે ખોડું રે ગામે.